લીમખેડા ખાતે દાહોદ જિલ્લાના જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સંદર્ભે રિહર્સલ યોજાયું. દાહોદ જિલ્લામાં લીમખેડા તાલુકાના ક્રિકેટ ગ્રાઉન્ડ, મોટા હાથીદરા ગ્રામ પંચાયતની બાજુમાં મોટા હાથીદરા ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વનું રિહર્સલ નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ વેળાએ નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલે તિરંગો લહેરાવી ખુલ્લી જીપમાં પોલીસ પરેડનું નિરીક્ષણ કરતા જઈ અને અભિવાદન ઝીલ્યું હતું. આ સમયે દાહોદ જિલ્લાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો પર સાંસ્કૃતિક કૃતિઓ પ્રદર્શિત કરતા સમગ્ર માહોલ દેશભક્તિમાં રંગાઈ ગયો હતો. આ નિમિત્તે નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ અને એ સંબંધિત અધિકારીશ્રીઓને સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે કરવાની થતી જરૂરી સૂચનાઓ આપી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, પ્રાંત અધિકારી શ્રી વાય.કે. વાઘેલા, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી ગૌતમ લોઢલિયા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સુરેન્દ્ર દામા, માર્ગ અને મકાન સ્ટેટના અધિકારી સુશ્રી હિમાનીબેન શાહ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ, લીમખેડા મામલતદાર શ્રી અનિલ વસાવા સહિત જિલ્લાના અમલીકરણ અધિકારી શ્રી સહિત શાળાના શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.